ખેડબ્રહ્માની શેઠ કેટી હાઈસ્કૂલમાં પ્રાથમિક વિભાગના ધોરણ છ થી આઠના ગ્રાન્ટેડ વર્ગોને સાબરકાંઠા જિલ્લા શિક્ષણાધિકારીએ બંધ કરાવવા માટે હુકમ કરાયો હતો, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ બીજા દિવસે પણ આક્રોશ સાથે હોબાળો કર્યો. શેઠ કેટી હાઈસ્કૂલમાં ઉચ્ચતર પ્રાથમિક વિભાગના ધોરણ છ થી આઠના ગ્રાન્ટેડ વર્ગો બંધ કરીને વિદ્યાર્થીઓને નજીકની અન્ય સરકારી શાળામાં પ્રવેશ અપાવવા માટે આદેશ કરાયો છે, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં નારાજગી જોવા મળી. આ વર્ગો બંધ ન થાય અને કોઈક રસ્તો નીકળે તેના માટે શાળા સમયથી જ વાલીઓની હાઈસ્કૂલમાં મિટિંગ મળી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા ગયા હતા, પણ ત્યાં ટીપીઓ ન મળતા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી સમક્ષ તમામ હકીકતની આક્રોશ સાથે રજૂઆત કરતા જણાવેલ કે જો સરકારને વર્ગો બંધ જ કરવા હતા તો એપ્રિલ માસમાં સત્ર પૂરું થાય તે સમયે જ સંસ્થાને જાણ કરવી હતી, તો વાલીઓ તેમના વિદ્યાર્થીઓને કઈ શાળામાં અભ્યાસ કરવા માટે મૂકવા તેનો નિર્ણય લઈ શક્યા હોત. પરંતુ વધુમાં વધુ સરકારના શિક્ષણ વિભાગ, સાબરકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી તેમજ મંડળને આક્રોશ સાથે જણાવેલ કે હાલ શાળા શરૂ થયાને એક માસ જેટલો સમય થઈ ગયો છે, જેથી વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી, ગણવેશ તથા અભ્યાસકીય અન્ય સામગ્રી લાવ્યા તેનું શું? જેથી હાલના સમયમાં તો વર્ગો શરૂ રાખવા જ પડશે, તે માટે રજૂઆત કરાઈ. Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.